સુરતમાં ગરમીના કારણે વધતા રોગચાળાની વધુ એક યુવકનું થયું મોત લીંબાયતમાં ગણેશનગર ખાતે રહેતા છત્રીસ વર્ષીય અરુણ વણજારીનું થયું મોત તાવ આવ્યા બાદ યુવકની હાલત નાજુ જણાતા પરિવારજનો યુવકને સિવિલ હોસ્પિટલ લાવ્યા સિવિલ હોસ્પિટલમાં તબીબે તપાસ કર્યા બાદ યુવકને મૃત જણાવ્યો તમારું નામ નવીનભાઈ એ મારો નાનો ભાઈ છે અરુણભાઈ છે કે છતી તો રૂપિયા છે કામ ધંધ્યા કરતા કામ ધંધા અમને કંઈ નહીં કરતા હતા અમે ગયાર આવ્યો એમ એમને અજાણ તાવ આવી ગયો ને બપોરે તાવ આવ્યો તો મારી છોકરી મને ફોન કર્યો કે પપ્પા જલ્દી આવ્યો પપ્પા કાકાને બોટ આવશે ને ખબર નહીં કેવું કરતા છે તો મેં ડાઈરેક છૂટી લીધી ને ફટાફર આવી ગયો ઘરે ઘરે જોયો તો હું શ્વાસ બે કરતા હતા તો મેં આવીને મારી બેનને ફોન કરાવ્યો આવ્યો બેટા જલ્દી આવતું જો ભાઈ એને શું થાય છે એ બેન આઈવાને પછી જોય તો બેને કેને આલા વધારે તો જા શ્વાસ લેતો માઠો કરી ચાર ભાઈ કે હવે દવાખાને જામ બેને કે નહીં પછી એને પછી મારી બેને એકાંતે ફોન કરાયો મારી પાસે પછી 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 108 ને ફોન કરાયો અને અમે 108 કરે નહીં આયો સિવીલ મેડિકલ ડોક્ટરે ઓકી ડોક્ટરે એક ચેકઅપ કરી ગયો શું થાય નહીં જોય કરી ગયો ભાઈ ઓકે

ડોક્ટર ને બોલા ડોક્ટર ગરમી લીધે એવું કઈ થયું છે કેમ કે એને ટેમ્પરેચર તો બહુ જતો બહુ જ તાવ છે તાવ તો બહુ જતો ઘરે જઈને ફોટાવા બધા